Left turn free. Ahmedabad માં ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે તંત્રએ આ પગલું ભર્યું. દરેક ચાર રસ્તા પર લેફ્ટ ટર્ન ફ્રી બનાવાયા, કેસરી બૂમ બેરિયર્સ લગાવ્યા. પરંતુ અમદાવાદની બેદરકાર જનતાએ લાખો કરોડોના ખર્ચે લગાવેલા બૂમ બેરિયર્સની શું હાલત કરી છે, જરા તે પણ આ દ્રશ્યોમાં જોઈ લો. શહેરના દરેક ચાર રસ્તા પર બૂમ બેરિયર્સની આવી જ હાલત છે. વાહન ચાલકોએ અને તેમાં પણ ખાસ કરીને બાઇક ચાલકોએ આ બૂમ બેરિયર્સ તોડી નાખ્યા છે અને તંત્રની મહેનત પાણીમાં ગઈ છે. પરંતુ હવે તંત્ર તેનું પણ સમાધાન લાવ્યું છે. હવે લેફ્ટ ટર્ન ફ્રી બનાવવા મુકાયા આરસીસી બ્લોક. પ્લાસ્ટિકના બેરિયર્સ તૂટી જવાથી લેવાયો નિર્ણય. તંત્રએ સારા ઉદ્દેશ્ય સાથે જ પ્લાસ્ટિકના બેરિયર્સ લગાવ્યા હતા. તેમનું એવું માનવું હતું કે વાહન ચાલક બૂમ બેરિયર્સ સાથે અથડાય તો તેને ઓછી ઈજા થાય, પરંતુ અમદાવાદીઓ તેને લાયક નથી, જેથી હવે આરસીસી બ્લોક નાખવાની કામગીરી શરૂ કરાઈ છે. આ મુદ્દે વાહન ચાલકોનું શું માનવું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
સાહેબ, એકચ્યુઅલમાં પબ્લિક આના માટે અવેરનેસ નથી. કેસરી કલરના છે એટલે પબ્લિક આ તોડી અને જતી રહે છે, એટલે ક્યાંક પબ્લિકનો બી વાંક છે. એ જ વસ્તુ એસએસની કરી અને બેરિકેડ મોટા કરી અને કરી શકાય, કેમ કે આ જો આરસીસીના બનાવી અને જગ્યા મોટી કરી અને રસ્તો નાનો કરી નાખ્યો છે, જેથી રસ્તો બી સાંકડો થવાના લીધે અકસ્માતના અને ટ્રાફિક જામની સમસ્યા વધી ગઈ છે.
લેફ્ટ ટર્ન ટ્રાફિક સમસ્યાનું સમાધાન છે કે ટ્રાફિક વધારતું કામ, તે પણ અમે અહીં શહેરીજનો પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
ભૂતકાળમાં એવું હતું કે ઓરેન્જ ડિવાઈડર જે હતા પહેલાં, એ તો લોકો તોડીને જતા રહેતા હતા અને વાળીને એને ગમે તેમ રીતે જતા રહેતા હતા. આ બનાવ્યા પછી તમારે સાઈડ લેવી હોય તો ડાયરેક્ટ તમારે ત્યાંથી સાઈડ લઈને જતું રહેવાય છે. સારી વસ્તુ બનાવી છે.
હવે સરકારને નુકસાન થશે.
ના,
પેલા પેલા કેવા દ્રશ્યો કેવા જોતા હતા?
પહેલાં એવા દ્રશ્યો જોયેલા છે, લોકો તોડી તોડીને જતા રહે, ત્યાં ઊભા રહે વાળીને એને ગમે તેમ, એ તો લાત મારીને બી આમ થઈ જતા હતા. આ સારી વસ્તુ બનાવી છે.
જો બૂમ બેરિયર્સ હતા તે જે કેસરી કલરના બેરિયર્સ હતા તેને બધા તોડીને ચાલ્યા જતા હતા. એ બે વચ્ચે જે ગેપ હોય એમાંથી બધા પોતાનું વ્હીકલ કાઢીને ચાલ્યા જતા, એના લીધે બહુ નુકસાન થતું હતું અમદાવાદના ગવર્મેન્ટને. અને પછી હર બે ત્રણ છ મહિને એને બદલવા પડતા હતા. હવે આ જે કોન્ક્રીટના ડિવાઈડર બનાવ્યા છે એનાથી લોકો હવે ટ્રાફિકનું પાલન પણ કરે છે અને એને તોડાય પણ નહીં એ લોકોથી. એટલે આ એક સારો ઇનિશિયેટિવ સ્ટેપ છે ગવર્મેન્ટ તરફથી.
તમે આવી રીતે તોડેલું છે ખરી?
મેં પણ ખાસી વાર તોડ્યું છે અને હવે અહીંયા ઊભા રહેવું, અમારે ઊભા રહેવું પડે. અમારે જવાનું અહીંયા છે, પણ પહેલે તો તોડીને નીકળી જતા, પણ હવે અહીંયા ઊભા રહેવું પડે.
આપણે ત્યાં એવું કહેવાય છે કે જાગ્યા ત્યારથી સવાર. ભલે અહીં મોડે મોડે તંત્ર જાગ્યું છે, પરંતુ હવે લેફ્ટ ટર્ન કાયમી માટે ફ્રી થશે તેવું ચોક્કસથી બનશે.
Parth Jani, V T V news, Ahmedabad.